શાસ્ત્રો અને સંતો જે ભલામણ કરી રહ્યા છે કે આવો માનવનો દેહ વારંવાર મળતો નથી, અને આ માનવનો દેહ મળ્યો છે એ પણ કેવી રીતે મળ્યો છે? જે દેહની અંદર જીવ છે એ જીવ કાયમને માટે ચોરાશી લાખ યોનિમાં ભટકે છે. જે પશુમાં, પંખીમાં, પ્રાણીમાં અનંત યુગથી જીવાત્મા એક દેહ જન્મે પછી જે એની આવડતા હોય એ પ્રમાણે રહે, દેહ પડી જાય એટલે બીજો દેહ મળે. એવા ચોરાશી લાખ યોનિમાં જીવ ભટકતા ભટકતા જ્યારે મનુષ્ય દેહની અંદર આવે છે, એ મનુષ્ય દેહની અંદર ચોરાશીમાંથી છૂટવા માટેની એક બારી છે. તો મનુષ્ય દેહમાં આવ્યા પછી દરેક જીવાત્માઓ કંઈક ભક્તિ તો કરી રહ્યા છે, ભગવાનની કરે, માતાજીની કરે, ગમે એની ભક્તિ ન કરતા હોય એવા કોઈ માણસ નથી. પરંતુ એ ભક્તિથી આ જીવાત્માને ચોરાશીના બંધન છૂટે કે ન છૂટે એનો વિચાર કરવાનો છે. તો આપણા સંતો જે અનુભવ મૂકી ગયા કે ભાઈ ચોરાશીમાંથી છૂટવું હોય તો આત્માની ઓળખાણ કરી લો. જ્યાં સુધી આત્માની ઓળખાણ ન થાય ત્યાં સુધી આ જીવાત્માને ચોરાશીના ફેરા મટતા નથી. તો આત્મા મનના મતે આપણે ગમે એટલા શાસ્ત્રો વાંચવી તો આત્મા ઓળખાય એવો નથી. નકર શાસ્ત્રમાં લખ્યું છે કે આત્મા અજર છે, અમર છે, અવિનાશી છે, મરતો નથી, જલમતો નથી, અગ્નિથી બળતો નથી, પાણીથી ભીંજાતો નથી, પવનથી હુકાતો નથી અને શસ્ત્રથી છેદાતો નથી, આવો આત્મા છે. પણ એ શાસ્ત્રમાં લખ્યો હોય, એ શાસ્ત્રને પુસ્તક કહેવાય. એ પુસ્તકનું જ્ઞાન મસ્તકમાં ન આવે. મસ્તકમાં જ્ઞાન લેવું હોય તો પ્રગટ સંતનું શરણ લેવું પડે. પ્રગટ સંતના શરણે જવાથી આ અગ્નિ બાળીનો હેકે, પવન સૂકવીનો હેકે, એવું તત્વ શું હશે એનું દ્રષ્ટાંત સિદ્ધાંત કરી અને જમ છે તેમ મહાપુરુષો નક્કી કરાવી દેશે. આવું મીરાબાઈએ જાણ્યું હતું અને મીરાબાઈએ અનુભવ કરી અને વાણી બનાવી કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે, આ ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે.
તો આત્માને ઓળખવાની વાત દરેક સંતોએ કરી છે, પરંતુ એ આત્માને ઓળખવો હોય તો ગમે એટલા વાર રે, ગમે એટલા પુણ્ય કરે, ગમે એટલા તીર્થ કરે, ગમે એટલી માળાઓ ફેરવે, પણ આત્માની ઓળખાણ થાય એવું નથી. જો આત્માની ઓળખાણ ન થાય તો આપણા ભારત દેશના સંત લાલજી મહારાજ ઠપકો દઈ ગયા કે જેને આત્મ નહીં ઓળખાયા એ મિથ્યા જગતમાં આયા. આ જગત દેહ સિવાયનું જે બહાર દેખાય છે એ એક જગત છે, અને આ દેહને પણ એક નાનું જગત કીધું. તો આ જગતની અંદર આવ્યો, આ નાના એવા દેહની અંદર પણ મિથ્યા એટલે કે નકામો આવ્યો. એટલે આ દેવને દુર્લભ આવે એવો આ દેહ છે, એનો વિચાર ન લાવ્યા. આ મનુષ્ય દેહ મળ્યો છે અતિ મોંઘો, પણ ફોગટ જલમાં ગુમાયા. દેવો મનુષ્ય શરીર લેવા માટેની યાતના કરે છે, પણ દેવોને હવે આવો મનુષ્ય અવતાર મળે નહીં. તો આ મનુષ્ય અવતારની અંદર હું એવું હશે કે દેવો ઈચ્છા કરે છે, એટલે મનુષ્ય દેહ છે એ દેવોને દુર્લભ આવે, એટલે દેવો કરતા ઉત્તમ છે, પણ આની કિંમત સમજાય તો. કિંમત એટલે કે કદાચ આપણે ઘરે બકરી હોય અને બકરીના ડોકે લાખો રૂપિયાનો હીરો બાંધી દીધો હોય તો એ બકરીને શું ખબર પડે કે મારા ડોકે આ લાખો રૂપિયાનો હીરો છે. એમાં મનુષ્ય દેહ જેને મળ્યો છે એ દરેક દેહની અંદર આત્મા રૂપી હીરો છે, છે ને છે, પણ એ આત્માની ઓળખાણ ન થાય તો બકરી એક નારી છે, એમાં દેહ રહ્યું એને પણ કાયા રાણી એટલે નારી જ કહેવાય. આ નારી રૂપી બકરીના ડોકે આત્મા રૂપી હીરો બાંધ્યો છે, પણ ન સમજાય તો આ મનુષ્ય દેહ મળ્યો પણ નકામો. ખાવું પીવું, કામ કરવું, હોઈ જવું, મોત આવે એટલે મરી જવું, એટલા માટે આ દેહ નથી મળ્યો. જો ચોરાશીના બંધનમાંથી છૂટવું હોય તો આત્માની ઓળખાણ કરી લેવી, અને જો આત્માની ઓળખાણ ન કરવી હોય તો આ દેહ પડ્યા પછી આ જીવાત્મા પાછો ચોરાશીમાં ભટકશે કાયમને માટે. મહાપુરુષોએ ગીતાજીમાં પણ લખ્યું છે, કૃષ્ણ ભગવાનના શબ્દો છે કે મારી વિના એક રજ ખાલી નથી. જો પશુમાં, પંખીમાં, પ્રાણીમાં, ઝાડમાં, પહાડમાં, બધાની અંદર જો પરમાત્મા વસી રહ્યા હોય આપણે મંદિરમાં જાવી મૂર્તિને પગે લાગ્યું, એટલે મૂર્તિમાં જ તમે ભગવાન ભળો છો, બીજે કેમ નથી દેખાતા? આ બધે જો ગીતાજી કહેતા હોય કે મારી વિના એક રજ ખાલી નથી, તો મારામાં તમારામાં હોય. એટલે મહાપુરુષે કીધું કે પ્રભુ વિના કોઈ ઠામ નહીં ઠાલો, એમ ગીતામાં શ્રી કૃષ્ણે ગાયા. અરે આપમાં હરિ આપે નો ભાળ્યા તો મિથ્યા નામ લજાયા. મનુષ્ય દેહની અંદર એક હરિરૂપી પરમાત્મા છે. એ પરમાત્માની જો ઓળખાણ ન થાય તો મારા તમારા દેહને ઓળખવા હાટું જે નામ પાડ્યું એ નામને પણ લજવું કહેવાય. શું કામ લજવું કહેવાય? સૂક્ષ્મ બુદ્ધિથી જ્યારે વિચાર કરશો ત્યારે ખબર પડશે કે આપણા દેહના જે નામ છે એ આપણો જન્મ નતો તેથી નામ હતું, હતું ખરું, પણ દેહની હારે નતું. મારા અને તમારા દેહના જન્મ પહેલા બધાના નામ હોય હોય ને હોય, પણ એ નામને ઉજ્જવળ કરવા માટે થઈ બાળક જ્યારે જન્મે પછી પાંચસો વાહનું બાળક બને એની છઠ્ઠી કરવામાં આવે અને પછી બોનું દીકરીઓ ભેળા થઈને ફૈબા નામ પાડે. હવે એ નામ જે પાડ્યું છે એ હવના નામનો વિચાર કરજો કે એ નામ રહ્યું નહીં તમે નથી, પણ એવું અજ્ઞાન લાગી જાય છે કે નામ રહ્યું એ જ હું. એ નામને ઉજ્જવળ કરવા માટે થઈ આવો મનુષ્યનો દેહ મળ્યો છે અને એ નામ તમે નથી તો તમે છો કોણ? પછી દેહ જ્યારે જન્મો છે તો દેહ મરી જવાનો હોય, તો આત્મા અજર અમર છે અને એ આત્મા છે તમે છો, એ તમારું સ્વરૂપ છે, તમારો નાશ નથી. તો અહીંયાથી નક્કી થશે કે આ દેહ રહ્યો એ તમે નથી. જો દેહ રહ્યો એ તમે નથી તો નામ રહ્યું એ તમારું નથી, તો તમે છો કોણ? આટલું જો અનુભવમાં આવી જાય અને જેમ છે તેમ સમજી જાય તો આ જગત જેમ ધોળા કરી રહ્યું છે અજ્ઞાનમાં, અંધશ્રદ્ધામાં, એમ ધોળા ન કરવા પડે. આ તો મહાપુરુષોના શબ્દો છે કે ભાઈ અનુભવ વિના અટવાણા એને પૂજવા પડશે પાણા. જેને અનુભવ નથી થયો, જેને પ્રત્યક્ષ પરમાત્મા નક્કી નથી, જેને હરિની ઓળખાણ નથી, એને પાણા પૂજવા પડે. અને બહુ પાણા પૂજો ને, જ્યાં રાતો પાણો ભળો ને પગે લાગો ને, એના ભારતના સંતોએ મૂર્ખા કીધા. જ્યારે બધા શાસ્ત્રનો સાર કાઢો તારે આપણને અનુભવ થાય કે આ સંતો શું કહેવા માંગે છે. એ એક મૂર્ખને એવી ટેવ પથ્થર એટલા પૂજે દેવ, પાણા ભાળ્યા નથી કે પગે લાગ્યા નથી. એક મૂર્ખને એવી ટેવ પથ્થર એટલા પૂજે દેવ, પાણી દેખી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન, એટલે કથા સુણી સુણીને ફૂટે કાન, અખો કે તોય નો આવે બ્રહ્મ જ્ઞાન.
પાણી અહીં ઘેરે થોડું હે તો જુનાગઢ પરકમમાં જાય, ના ના દામાકુંડમાં ના, એટલે દામાકુંડમાં રબડા જેવું ભીરો તો ડબકા ખાવા.